તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને સ્વાગત છે અમારા મિત્રો આજના નવા વિડીયોની અંદર. ફાઇનલી દોસ્તો અત્યારે વાગી ગયા છે સવારના આઠ કમ્પ્લીટલી વાગી ગયા છે અને બધા દોસ્તોને પહેલાં તો ગુડ મોર્નિંગ. તો ફાઇનલી ગાઈઝ અત્યારે હું આવી ગયો છું ખેતરની અંદર આવી ગયો છું. તો ચાલો મિત્રો આજે હું તમને મારો પ્લોટ બતાવવાનો છું. એટલે કે મિત્રો કપાસની ખેતી હોય છે, જે મિત્રો કપાસનું બિયારણ બનતું હોય છે તેની અમે ખેતી અહીંયા કરી છે. મિત્રો તમારી જગ્યા ઉપર તેનું નામ શું બોલે છે તે પણ મિત્રો કોમેન્ટની અંદર અવશ્ય બતાવજો. તો ચાલો દોસ્તો તમને આપણો પ્લોટ છે તે બતાવી દઈએ. અને મિત્રો ફાઇનલી ગાઈઝ અમે સિમ્પલી મિત્રો અમે સાબરકાંઠા ભાષાની અંદર જ વ્લોગ બનાવવાના છે. મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગે છે એ પણ મિત્રો કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. તો જો હું આવી ગયો છું કમ્પ્લીટ ખેતરમાં આવી ગયો. ચાલો અમારો કપાસ એ પલોટ છે એ તમને બતાવીએ. તો જો આવો બધો ચોમાસાનો રસ્તો થઈ ગયો છે અને ફાઇનલી હું મારા પ્લોટ નજીક આવી ગયો છું. તો ડન ડન તો જોઈ લો આ છે આપણો પ્લોટ. તો ચાલો મિત્રો આપણે પાછલો કેમેરો કરી દઈએ, ત્યાર પછી તો મને મિત્રો સરસ મજાનો વ્યૂ જોવા મળવાનો છે. તો ચાલો પાછલો કેમેરો કરીએ અને લાઇકનું બટન ના દબાવ્યું હોય તો ફટાફટ લાઇકનું બટન પણ તમે દબાવી દેજો. ફાઇનલી ગાઈસ જો આ છે અમારો પ્લોટ. પ્લોટ પણ સરસ મજાનો થઈ ગયો છે, એકદમ લીલો લીલો. કારણ કે મિત્રો હમણાં બે વખત એનો ખોરાક છે તે આપી દીધો છે. તો જો કેરીઓ મિત્રો ઓછી થઈ છે, આમાં ઘણી ઓછી છે. પેલા આગળ જે પલોટ છે મિત્રો તેમાં બહુ બધી આપણા પચાસથી સાઠ જેટલી કેરી થઈ ગઈ છે. ઓમાં પણ કેરીઓ બની છે પણ ઓછી છે. જો આ રીતના બધી કેરીઓ બનેલી છે. આ છે આપણો પલોટ, તમે જુઓ. અને મિત્રો ભમરી પણ બહુ બધી હવે આવી જાય છે, ફૂલ પણ આવવાની શરૂઆત હવે થઈ જશે. કારણ કે મિત્રો દસથી પંદર દાડો છે મિત્રો ફૂલ છે તે એકદમ મિત્રો ઓછું આવશે અને મજૂર છે તે મિત્રો અડધો કલાક કોમ કરીને પાછો છૂટો થઈ જાય છે. તો હવે મિત્રો ભમરી છે તે ફૂલ આવવા મંડી છે. જોવા આ એ બધી ભમરી છે ને તે બધા ફૂલ આવી જાય. હવે બે દિવસની અંદર ફૂલ કોમ ચાલુ થઈ જશે પલોઠનું એકદમ. જુઓ આવો નજારો છે ને મિત્રો આજે તમે જુઓ ને મિત્રો વાતાવરણની અંદર પણ આપણને આજે પલટો જોવા મળ્યો છે. જુઓ તો આવી બધી કેરીઓ તો થઈ છે, ઘણી ઘણી કેરીઓ થઈ છે. તો જુઓ તમને દેખાતું હશે કેમેરામાં ક્લિયર. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો. અને મિત્રો આપણો આમાં પાણી વારવાનું પણ ચાલુ છે, અડધો પલોટ છે તે પી દીધો છે, અડધો મિત્રો પાવાનો હજી બાકી છે. જો આવો બધો નજારો છે મિત્રો. બાજુમાં આ પલોટ છે અને આ પલોટ છે. જો આ બુસ બુસ ખોલી નાખ્યો, હમણાં થોડી વાર લાઇટ આવે આઠ વાગે એટલે આપણે ચાલુ પાણી કરી દેવાનું. મારે નહીં વારવાનું, આપણે પાણી વાળવાવાળા બીજા માણસો છે એવાનું વારવાનું છે. આપણે તો મિત્રો સાર લેવા જવાનું છે. તો જુઓ પલોટ પણ સરસ મજાનો છે, એકદમ કોમળ કોમળ થઈ ગયો છે, લીલો લીલો. કારણ કે મિત્રો વચ્ચે તો બગડ એવો થઈ ગયો હતો વરસાદ, મિત્રો બહુ બધું ચાલુ હતો, વરસાદ તો બંધ જ નહોતો રહેતો. તો મેઘરાજાએ ફરીથી પાછો વિરામ લઈ લીધો છે. પણ આજે તમે જોવાનું તો મિત્રો પાછો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે જો ચારેકોર એકદમ. અને સુરત દાદા છે તે પણ મિત્રો અહીંયા વાદળની અંદર છુપાઈ ગયેલા છે, એ પણ તમે જુઓ. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ તમે કરી લેજો. જો પાવડો બાવડો એ પડ્યો છે, આ પલોટ સરસ મજાનો છે ના આ છે આપણો પલોટ. આવો બધો નજારો છે સવારનો. તો ચાલો આગળ આગળ વિડીયો મારા પ્યારા દોસ્તો વિડીયો જોતા રહે. ગાઈઝ અત્યારે વાગી ગયા સાંજના સાડા ચાર કમ્પ્લીટ થઈ ગયા અને હું આવી ગયો છું મિત્રો ખેતરમાં આવી ગયો છું. જો મિત્રો અત્યારે ખેતરમાં ચાર સાડા ચાર વાગ્યાનો મિત્રો પોણી ચાલુ છે. તો ચાલો મિત્રો ફટાફટ મિત્રો તમને સાંજનો નજારો બતાવો. પણ આજ તો મિત્રો વાદળ છાયું વાતાવરણ છે અને ઘડીકમાં મિત્રો વાદળ આવે ને ચાલે તેવું કરે. તો ચાલો ફટાફટ બેક કરવાનું કરી લે, લાઈક કરવાનું ના ભૂલતા. તો ફાઇનલી ગાઈઝ જો અત્યારે પલોટમાં મિત્રો પાણી આવે છે અને આપણી જો સરસ મજાની પલોટમાં કેરીઓ પણ બની જાય છે. તો જો અહીંયા સરસ મજાની કેરીઓ છે ને, અહીંયા જો અહીંયા જો. તો ચાલો બીજું પણ તમને બતાવીએ. તો આ કેરીઓ જો, આ જો અહીંયા જુઓ, અહીંયા પણ તમે જુઓ સરસ મજાની પ્લોટની કેરી પણ તૈયાર થઈ ગઈ છે. જો અહીંયા પણ તમે જો, અહીંયા જુઓ, અહીંયા જુઓ. તો ચાલો આગળનો નજારો બતાવો ને આવો છે આપણો પ્લોટ. તો ચાલો અહીંયા પાણી આવે છે, તો આપણે બહાર નીકળી જઈએ. સરસ મજાની કેરી છે, દેખો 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 દેખો, ઇધર પણ દેખો, અહીંયા પણ તમે જુઓ, આગળ પણ જુઓ, ત્યાં પણ જુઓ, ત્યાં પણ જુઓ, ત્યાં પણ, અહીંયા પણ તમે જુઓ. ઝૂમ કરીને બતાવું તમને સરસ મજાની પ્લોટની કેરી. અમુક અમુક છોડે મિત્રો સરસ મજાની કેરીઓ બની જાય છે, અમુક છોડે નહીં બની, કારણ કે મિત્રો બધા છોડ હરખા ના હોય. જુઓ આ પ્લોટ છોડીને જોયા, અહીંયા પણ તમે જુઓ સરસ મજાનો આપણો પ્લોટ છે. આ બાજુ આપણે પાણી ચાલુ છે પ્લોટમાં. આ છોડની પણ કેરી તમે જુઓ, અહીંયા પણ જુઓ, અહીંયા પાણી આવે છે. સરસ મજાની કેરી પણ બની જાય છે, એ પણ તમે જુઓ. આ છોડનું પણ જુઓ મિત્રો, એ કેટલી સરસ મજાની છે. ડન પાણી ચાલુ છે, આપણા પલોટને પાણી આપી દીધું. હવે મિત્રો બે દિવસની અંદર સરસ મજાના ફૂલ આવી જશે, બસ તો ટાઈમે પણ નહીં રહે જ્યાદા. આ પાણી આવે છે આપણા કૂવાનું. ફરીથી નજારો જુઓ મસ્ત સરસ મજાનો ખેતરનો નજારો.
જો શેનું જોવા લાયક નજારો. અને આવું રીતના પાણી પડતું હોય ગામડામાં તો જો આવું હોય પાણી પાણી ભરા. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો. આપણે ગાડી સાથે ત્યાં મૂકી દીધી, બાઇક લઈને આવ્યા હતા ખેતરમાં ઓટો મારવા, કારણ કે મિત્રો બપોર પછી આપણે સૂઈ ગયા હતા. થયું ચાલો સાંજના ખેતરની અંદર ઓટો મારતા આવીએ. તો ગાઈઝ અત્યારે જો હું આપણી ઓયડી કોમ ઓયડી સણવાનું કામ ચાલુ હતું ત્યાં આવી ગયો છું. કારણ કે જો આશા આપણી ઓયડી, કારણ કે મિત્રો કૂવા પર આપણા મજૂરો પલોટનો લાભો હોય તેના માટે મિત્રો ઓયડી છે તે અત્યારે ચડવાનું ચાલુ છે. કારણ કે મિત્રો આટલા સુધી કોમ લાવીને આપણે મૂકી દીધું છે. અત્યારે મિત્રો પ્લોટ ચાલુ થઈ ગયો, પછી મિત્રો વરસાદ પણ ચાલુ હતો, ત્યાર પછી મિત્રો આનું કામ છે તે આપણે બંધ કરી દેવડાવ્યું. કારણ કે મિત્રો એવો પ્લાન હતો કે આપણે કૂવા પર સાડલીઓ બાડલીઓ બધું ભરાઈ દેવાનું, કારણ કે મિત્રો કૂવા પર કોઈ લાઈન મૂકવું હોય તો આપણે અંદર કંઈ મૂકી શકીએ, તેટલા માટે મિત્રો આપણે સાડલી પણ ભરાવાની હતી. એટલે આટલું સરસ મજાની ઓયડી બનાવી દીધી છે. આટલો હજી કોમ આપણે લાઈન મૂકી દીધું એ જોવા. અને મિત્રો આ આપણો ઘાસ ઘાસે પણ સરસ મજાનો મિત્રો વધી ગયો છે. અને મિત્રો તેનો હજી આપણે વાઢવાનું નહીં, થોડા દાડા જીવા દઈએ, થોડો કાઠો થઈ જાય પછી આપણે વાઢી લેવાનું. જો આપણો આ કૂવો તો પણ તમને બતાવું, બેક કેમેરો કરીને વિડીયોને લાઈક કરી દેજો ફટાફટ. ફાઇનલ ગાઈ જો આપણે કૂવા પણ આવી ગયા. આ છે આપણો કૂવો, આ છે મોટર ચાલુ કરવાનું બોર્ડ. તો ચાલો કૂવામાં કેટલું હજુ પાણી આવ્યું તે પણ જોઈ લઈએ. આ છે મિત્રો ડોલી, પહેલાંની જૂના જમાનાની ડોલી. કૂવા પણ આવી ગયા. જો કૂવામાં પાણી પણ મિત્રો છેક ઉપર આવી ગયું છે, પાછું ઘણું નેસું જતું રહ્યું છે. અંદર તો મિત્રો બહુ બધા કબૂતર પણ રહે છે. જોવા તમને અવાજ આવતો હોય તો જો આ રીતના આપણે ફરમાવાળો કૂવો છે, જો આ ટાઈપનું છે. અને ત્યાં જો મિત્રો અત્યારે ખેતીકામ ચાલુ છે, બળદિયા હાંકવાનું ચાલુ છે. એ પણ મિત્રો તમને નજીક જઈને બતાવું. આવું બધું મિત્રો તમને ગામડામાં જ જોવા મળે, શહેરમાં જોવા ના મળે આવું બધું. એટલા માટે કહીએ છે કે વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર તમે સબસ્ક્રાઈબ કરી લ્યો. તો જોવા તો એક ભાઈ સાથે બળદિયા હાંકે છે, આપણે ત્યાં જઈએ. ત્યાર પછી મિત્રો જવાનો પહાડ જઈ સરસ મજાનો નજારો બતાવું હું તમને. જો અહીંયા બળદિયા હાંકવાનું કામ ચાલુ છે, આપણે બળદ પહાડ આવી ગયા. તો જો સરસ મજાની ગાડી જાય છે. આવો બધો નજારો મિત્રો તમને ગામડામાં જ જોવા મળે. જો કેવી મજા આવે છે આપણે ગાડીમાં બેઠા હોય એવી. તો જો કેવું સરસ મજાનું જાય છે. અને જો બગલો પણ મિત્રો પાખડ પાખડ આવે છે. જો ગાડી ગાડી બળદ ગાડી આ રીતે હાંકવાનું હોય. જો બે બળદ છે કેવા જોડિયા જોડિયા એક સાથે હેડ છે એ પણ જોવા. અને આ છે કપાસમાં આંકવાનું કામ ચાલુ છે. જો ફટાફટ જ્યાં વારી લીધા એ પણ તમે જોવા અહીંયા. હા, જો જો ગાઈસ, તો એક સરસ મજાનો એક છોડ બતાવું કે તમે જોઈને ચોંકી જશો. આ શું છે મિત્રો? જોવા, ભીંડો કેવડો મોટો છે ખેતરના વચ્ચોવચ્ચ. જોવા, આ કપાસ જોવા તમે, આ ભીંડો જો, જાણે દુનિયાનો સૌથી મોટો ભેડો હોય ને તેટલી તેની ઊંચાઈ છે મિત્રો. જોવા, અહીંયાથી છેક સુધી જોવા, આ ભીંડો છે. ભેડા પણ લાગી ગયા. જોવા, ભેડો કેટલો ઊંચો જોવા તો ખરા. હા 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 હા, ક્યાં બાત હે. જો આવો બધો નજારો જોવા મળે ગામડામાં. જોવા, ભેડા પણ આવી ગયા છે. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો.